રાજકોટમાં દાંત અને પેલ રોગનું નિદાન અને સારવાર માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 28ને મંગળવારના રોજ જાવનસમ મંદિર યુકે, દિવ્ય જીવન સંઘ, શિવાનંદ મિશન અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાશે. જંકશન પ્લોટ નજીક સવારે 9થી 12 સુધી આયોજન કરાયું છે, જેમાં નિષ્ણાંત તબીબો દ્વારા સારવાર આપવામાં આવશે. આ અંગે વધુ માહિતી Abtak Media હાઉસની મુલાકાતે આવેલા પ્રતિનિધિએ પૂરી પાડી હતી.
મારું નામ મોનિકા ભટ્ટ છે અને રાજકોટ ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના ડેન્ટલ ટેકનિશિયન છું. કાલના કાર્યક્રમ વિશે જણાવી દઉં. 28 તારીખે મંગળવારે જે આપણો કાર્યક્રમ છે, જે ગ્રીનફર્ડ લંડન જલારામ મંદિર યુકે અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્ય જીવન સંઘ એના દ્વારા આપણે ડેન્ટલ કેમ્પ રાખેલ છે, જેમાં લંડનવાળા જે ગરીબ વૃદ્ધો હોય એને દાંતની બત્રીસી 10 મફત બનાવી આપવામાં આવે છે. અને આવા કાર્યક્રમ અમે ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ અને જલારામ મંદિર ગ્રીનફર્ડ લંડન અનેકવાર આવા કેમ્પ કરેલા છે અને આવી રીતે ગરીબ માણસોને દાંતની બત્રીસી ફ્રી ઓફ આપેલી છે અને વૃદ્ધાશ્રમના પ્રોજેક્ટ કરેલા છે, એમાં પણ દાંતની બત્રીસી ફ્રી ઓફ આપેલી છે. બીજો એક કાર્યક્રમ કહું છું, સીઆરએવી કરીને જે છે દિલ્હીમાં રાષ્ટ્રીય આયુર્વેદ વિદ્યાપીઠ, એના માટે જે અમારા ડૉક્ટર જયસુખભાઈ મકવાણા છે એ એકમાત્ર 2011માં એક આયુર્વેદિક ડેન્ટિસ્ટ તરીકે ગુરુ છે અને એના માટે બે સ્ટુડન્ટ હર વર્ષે દર વર્ષે સીઆરએવીનો કોર્સ કરવા આવે છે, જે આ કોર્સ છે આયુષ ડિપાર્ટમેન્ટને ગવર્મેન્ટ તરફથી આ કોર્સ હોય છે અને એક વર્ષનો કોર્સ હોય છે, જે જાલંધર બંધ પદ્ધતિ વગર ઇન્જેક્શને આ કોર્સ કરવામાં આવે છે. એકમાત્ર રાજકોટના ગુરુ છે ડૉક્ટર જયસુખભાઈ મકવાણા.